જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Welcome back to my YouTube channel vlog. તો જો કાલે માસીને ત્યાંથી આવી ગયા હતા બાલાપુર, મામાને ત્યાં, અને સવારમાં કેટલા વાગે?
લે લે.
નવ વાગી ગયા.
હવે આવે આવે છે એમાં.
તોય શું? હા, બાપુ છે, બાપુ છે.
આવે છે.
હં. તો જો રેડી થઈને અમે લોકો નીકળીએ છીએ દ્વારકા જવા માટે.
સારું સારું.
સારું સારું.
સારું સારું નીકળો.
અહીં અહીંયા તો જો.
સારું સારું નીકળો. અરે સરસ દેખાય છે.
બસ, તો દ્વારકા જવા માટે નીકળે છે અને જો બધું પેક થઈ ગયું છે અને અમે પણ રેડી થઈ ગયા છીએ.
સરસ. તૈયાર થઈ ગયા છે, ગાડી હતી તૈયાર થઈ ગઈ જવા દે.
ગાડી ત્યાં નથી થઈ, એ ઓઇલ કરે છે, ઓઇલ ચેક કરે છે, ન હોય ને તો નાખે છે ઓઇલ.
આ રે. હું સારું સારું.
હાલો ને નીકળો ને, કેટલી વાર છે?
રૂમાલ લઈ જોઈ.
જોયે રૂમાલ જોયે? હજી એક તો જામ તો ચોકડી પડ્યા છે.
ના હોય એનથી ના પાડી તો ધોયા ધોયા.
એ હું ધોવે છે, મોહતા ધોવે.
મફત હું તો મહતા ધોવા બેઠી ત્યાં અમારે હવે કામ છે.
તઈ હું હમણાં પપ્પા ખીજાય ને પેલા ઊભા થઈ જજો. પપ્પા ખીજાય પેલા ઊભા થઈ જજો. હાલ, વહેલું નીકળવું, વહેલું નીકળવું કરી કરીને
આઠ તો નવ તો થઈ ગયા, એથી વહેલું કેટલું હોય?
એ જ ને, નવ તો વાગી ગયા. લાઈટ બંધ કરી બા?
વહેલું છે નહીં.
હા, કરી કરી.
મમ્મી કે તોય વહેલું.
તોય વહેલું છે. તો કેટલા વાગે? બાર વાગે નીકળ તો બે. બધાને ખુલ્લે આમ ધમકી દઉં, કઈ માં વગર લેવાનું જ નથી. બધાને પોતાના પૈસા મોબાઈલ લેવાનો છે.
હમણાં ઘણા પૈસા વપરાય છે.
મને ભાઈ બર્થડે ઉપર કીધું છે. હવે કીધું
હમણાં પચીસ લાખ થઈ
ના પાડે. પપ્પા પલટી મારી આણે.
નોટ લઈ જાય ને, નોટ લઈ દેવાનું.
એ આ એની સાઈડ છે.
કોઈને નથી લઈ દેવાનું એમ. આ વપરાઈ જશે ને પૈસા, એ ભેગા થઈ જાય ને તઈ
હું નથી લઈ દેવાનું.
ફોન નથી લઈ જવાનું એમ.
પણ
પચીસ લાખ ભેગા થઈ જાય ને કઈ વસ્તુ લેવાની છે બધા.
હા,
પચીસ લાખ ભેગા થાય ત્યારે ફોન લેવાનો છે.
હા, બસ બધાની વસ્તુ લેવાની છે લેવું
તાર મમ્મી કે એમ એનું કે
મમ્મી મમ્મી લે એમ.
ના ના તમારે
ત્યાં દીદી હારે વહી જાય, પાછો ખર્ચો થઈ જાય.
તો હું પાછો ખર્ચો કરી નાખે.
અહીંયા કરવાનું હોય.
ના ના, એ કામમાં જ માંડવાનું.
એટલે પાછળ બાચકા ડેકી નો એનો ફાયદો કા જો આગળ વી મમ્મી ધક્કો મારે. જો અત્યારે ટી બ્રેક લીધો છે ને કેટલા વાગી ગયા છે? સાડા અગિયાર સમથિંગ થઈ ગયા છે નીકળાય એના.
તમે થાકી ગયા છો
તો અત્યારે ટી બ્રેક લીધો છે અને હજી કન્ટિન્યુઅસલી ભાઈ જ ડ્રાઇવિંગ કરે છે અને બધા બોર થાય જો ખાય નહીં ખાય કા મમ્મી કંટાળો આવશે?
પછી ખાઈને પછી
ખાઈને પછી પી થાય એટલે
હા પાડે, હા પાડે. હું કે
ખાઈને બસ પપ્પાને દઈ દઈશ, પી થાય ને એટલે.
ખાઈને પછી એક આવે એમ. તો તને હું નીંદર
છે પીવી તો હાલો નીચે આવું છે.
નીચે આવવું પડશે.
તો આવું હોય તો આવો.
લીંબુ ની છે.
હા,
હા, પેટમાં
સોડાની વાત ચાલે છે, સોડા પીવાની. બોલો, મારે નથી પીવી, તમારે પીવી હોય તો જાઓ, અમારે ઓનલી પાણી.
જેને પીવી હોય આવે, ન પીવી હોય.
જોઈ લે.
એ કે પરાણે અમને દ્વારકા લઈ જાય. બધાને એમ થાય કે આ રખડવા ગયા છે કે આમ ગયા છે મંદિર એમ.
બે
કે તમારું નામ દઈ દે, દઈ દેજો નહીં,
મને કોક કે એટલે ત્રણેય નામ દઈ ગયા. અમને પરાણ લઈ ગયા પછી મારું ન
દઈ દેજો.
અમને પૂછે તો અમને તમારે દઈ દેવું.
હાલે ને.
અમને પૂછે તમે તમારું દો, આમ હમ હમ કરશું, કોઈ પકડાય જ નહીં.
જોઈ ગયા લે, એમ જ કહું.
હવે રહ્યું છે દ્વારકા સાઠ સડસઠ કિલોમીટર સમથિંગ ગઈ છે. અને જો બ્રેક પડ્યો છે અને શું ક્વોલિટી ને એવું બધા તો થાકી જ ગયા.
બધા થાકી ગયા છે.
આપણે નથી થાક્યા, તમે થાક્યા? તમે નહીં, મમ્મી એક જ થાકે. કા મમ્મી?
મમ્મી એક ધારા પણ ક્યારનું બેહવાન થાય ને એવું થાય.
એક ધાર બેવું પડે ને.
હું એટલા બેહન, હું તો આટલામાં બેહું તોય હું નથી થાકતી.
એ જ કસ ન ફાવતો તો અહીં બી આવો, પપ્પા આકી લેવો.
હું એમ જ કહું પપ્પા આકી લે હવે
હા, આગળ બી આપણે ફરી જાય પછી આપણે ફરી જાય.
આપણે ત્રણે હમાઈ જઈએ. ઈ બે આવે ને.
બેવું મમ્મી, મમ્મીને ફાવે. બી આવો હાલો.
હાલો ઘડીક બે
હાલો ચેન્જ કરો તમારી જગ્યા.
આકડે
હા, એટલે હું પગે હાર હરખા રે.
અને ભાઈને જો ક્વોલિટીને એવું લેવા ગયો છે તો બધાને છે ને જમવાનો,
હા, આપણા પગ જામ થઈ ગયા.
તો જમવાનું છે ને બધાને મન નથી, એટલે બધા નાસ્તો ને એવું કરશે.
જામ થઈ ગયા.
નાસ્તો છે આ બેગમાં, એટલે અત્યારે સવારે ભાખરી ખાઈ ખાઈ નીકળ્યા ઘરેથી, એટલે એટલી બધી ભૂખ ને એવું કાંઈ છે નહીં, એટલે કેન્ડીને એવું લેવા ગયો છે. હવે જો આ બધા ટ્રાન્સફર કર્યા કરે છે આગળથી પાછળ, પાછળથી આગળ. મારી જગ્યા ફિક્સ, ખાલી તમારે એકેયની ફિક્સ નથી. કા મમ્મી?
એમ નહીં ઓય પપ્પા કે હા ખોટા ઊભા રાખ્યા, મારે ફરવાનું છે.
હું પપ્પાને એવું કહે ને, પપ્પાને બે દિવસ ને રાખી રાત ને એમ ખેહેવા કરો તોય
આમે આવી થાયકા છે ક્યાં ના ઊંચા નીચા થા થા કરતા હરખી આંકતા નથી, એને કરતા ફરી જાય.
વિજયભાઈ થાકી ગયો. પપ્પાને તો હાલે જેટલી ચલાવ આપો ને એટલી.
હવારના એક ધાર રાખે છે ને. હવે છે ને હે અહીંયા એક રૂમાલ એના ખીચામાં જ છે, અહીં નાખી દે ને એટલે તડકો ન લાગે ને, આપણે જ નહીં લાગે, પાછળ લાગે ને.
કેમ હું થયું? હા આ બાજુ આમ, હા આ બાજુ જ આવશે તડકો, આ બાજુ જ આવશે, આ બાજુ નો આવે.
મમ્મીને જ નાખી દીધો છે. બે રૂમાલ હતા એને ધોયેલા.
હવે ન આવે, હવે આગળ ન આવે તડકો. હવે સૂર્યનારાયણ બરોબર માથા
ઉપર આવ્યા,
ઉપર આવે
પર, હા ઉપર, એટલે નહીં આવે ઘડીક વાર.
ઉપર આવ્યા,
બસ તમને આવશે.
મને નહીં આવે. આપણે સીધે સીધું આમ જ જવાનું એટલે આ બાજુ જ આવશે.
હવે ત્યાં ખાવ ડબ્બી મારે કયું છે? ના ના, લઈ ગયા એને.
બધું છે હું હાલે છે, હું જોઈ લે,
ગોઠવી બધું.
સ્ટોર કરવાનો છે.
હમ.
ક્વોલિટી હાવ જો આવી હતી.
બહુ સારું છે. જે
વાઈટ કા એકલો એકલો હું ખાસ.
જામી ગયું છે વધારે.
ઓ my God, લ્યો ખવડાવાઈ ગયું બીજી વાર.
સારું છે.
હા
મેં લીધું.
લે, મેં મારે ડ્રાયફ્રૂટનું છે એવું ખબર નહીં, મેં ખોલ્યું નથી. જો નહોતું જમવાનું નહોતું જમવાનું, ભૂંગળા અને કેન્ડી ખાઈ ખાઈને તોય પાછા હોટલમાં બેસી ગયા. જોઈ લે, શરમ આવે કઈ?
શરમે નહીં.
એ વાત બરોબર, શરમ હે નહીં, ખાવું હોય તો.
હા,
હજી કેટલો જમતા જમતા અડધી કલાક ઉપર ટાઈમ વયો જશે, અડધો કલાક.
લેવાનું
પછી પાછ જમીન નીકળીએ.
નાખો મસાલો.
હજી મગાવ્યું છે, હજી કાંઈ એવું નથી, ખાલી છાશ ને સલાડ આવ્યું છે.
સલાડ આવ્યું, સલાડ ખાવા.
હજુ ટાઈમ લાગી જશે આવતા આવતા. હાલો, જો જમી લીધું છે અને હવે નીકળીએ પાછા on the way. And Dwarka છે ને, જે એક પોલીસ છે, જે ફેન બી છે, ફ્રેન્ડ બી છે, સમથિંગ બધું. તો એને મને કીધું હતું કેટલો ટાઈમથી કે દ્વારકા આવું તો કોન્ટેક કરજો, તો અમને સ્પેશિયલ દર્શન એવું કરાવશે. તો જો એને કોન્ટેક્ટ ન કરી લીધું છે, હવે ખબર નહીં એમાં ક્યારે પહોંચે. તો પહેલાં બેટ દ્વારકા I think, હમ અને પછી દ્વારકા. તો let see ક્યાં પહેલાં જઈએ છે. બંને જગ્યાએ કોન્ટેક્ટ છે એટલે દર્શન સારી રીતે કરાવશે. તો ચલો મમ્મી, હવે પેટ ફૂલ થઈ ગયું, દાળ ભાત ખાઈને ઘેન ચડાક ન ચડ્યા. હા, આ બાજુ જોવે એ બીજા ન જોવે ભાઈ, એવું કરે, જોવે નહીં જોવે નહીં કોઈ વાત.
એમ જ છે. હમ આમ આમ ઉઠતા હોય તો કહેતા હોય.
હા, આમ બક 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 કર્યા કરે.
તમને કે છે
તમને તમને ઘેન ચડું. પપ્પાને પપ્પાએ થામું જોયું તો એને નથી કીધું તો.
ના ના
ચલો ગાડીમાં ગોઠવાવ. ભાઈ ગયો હજી, હવે આવી રહી પછી જઈએ. ભાઈ ગયો છે માવો ચોળવા માટે. સમજ પડી? મને તો ખબર પડી ગઈ હતી.
સ્થિર નથી રહેવા દે.
ચેકપોસ્ટ. વાહ, હેવી ડ્રાઈવર. શીખ શીખ, કેટલા વર્ષથી ગાડીઓ ગઈ?
ત્યાં જ વહી જવું છે ને સીધું
ક્યાં જાવું?
ડાયરેક્ટ બેટ દ્વારકા. હજી દ્વાર નહીં ખુલ્લા હોય. કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા છે. ન્યાય દ્વાર બંધ છે પપ્પા.
ત્યાં તો જાય ને
ના કેટલું ત્રીસ કિલોમીટર જેવું થાય, એક બત્રીસ કિલોમીટર સમથિંગ થાય, દોઢ કલાક ત્યાં ખુલી જાય.
દોઢ કલાક જેવું થાય.
સાડા ચાર વાગે દ્વાર ખુલે બધા મંદિર.
કલાક દોઢ કલાક.
હા, બે મંદિરના સાડા ચાર વાગે ખુલે છે. ઓકે, ક્યાં છે? ઓ રહ્યો, જો રહ્યો.
દ્વારકાધીશ મંદિર આ રસ્તો એનો.
હા હા, બરોબર.
इसमें आ गया।
તો ડાયરેક્ટ બેટ દ્વારકા, પછી ત્યાંથી દર્શન કરીને આવીને પછી અહીંયા પાછું દ્વારકા. રીલ્સ તારે
જાય આ રસ્તો જાય
ગેટ
હમ એવું એવું એવું.
દ્વારકાનો.
ગેટ આવ ગેટ. હા, મને ખબર છે બહુ મોટી છે. આપણે સવારે આવ્યા હતા ને ત્યારે કેટલું બધું એટલા વર્કર્સ હતા બધા બહાર.
હા, પબ્લિક કેવડું હતું એનું?
હા, સ્ટાફ કેટલો બહાર હતો એનો.
એ હવે મરી ગઈ.
પૈસાની
એ સમજીને ગયા હોય
હે
એ તો મરી ગયો.
હા હા, પૂજા નો હોય વાળા હું ક્યાં કોઈ સોચો આગળ પછી
મમ્મી કેટલા કિલોમીટર છે?
કિલોમીટર નથી.
ટાટા ટાટા ટાઈમ છે.
તેર છે. ચોવીસ મિનિટનો રસ્તો બતાવે છે.
ઉતાર.
મને જરૂર નથી તારે.
એ ન ઉતારે, તમે ઉતારો ભાભી, તમે વચ્ચે બેઠા છો. એ બહુ ગોલો ધોઈ નાખું. હા, હાલો રાખી દો, હેલો સાઈડ રાખો અહીંયા. હલો, ફોટા ફોટા પડાયો. હલો હલો હલો.
નીંદરમાં તો એમ.
નીંદરમાં ઉઠો. મમ્મી તો હુતા હુતા જ ભૂગી ગયા છો, નીંદરમાં ભૂગી ગયા મમ્મી તો.
જોજો દરવાજો ખોલવાનો.
આ બા દરવાજામાં છે.
હા, પાણી ગરમ થઈ ગયું હશે.
હાલો, ફોટા બોટા કઈ પાડવા પાડ લ્યો, રીલો બનાવી લ્યો જલ્દી ફટાફટ.
અરે વાહ, રીલ બનાવવાનું. હાલો પપ્પા, રીલ્સ બનાવવાની છુટ્ટી આપી. હાલો ઉતરો,
હાલો જલ્દી, પાંચ મિનિટમાં, પાંચ મિનિટ લંચ પડશે.
પાંચ મિનિટ લંચ. આ તો ડ્રાઈવર તો એવી છે. હા, કેમ ટીશુ સારું જ છે મોટું. માં દુપટ્ટે જ મેં સાફ કરી નાખ્યું.
હાલ્યો
મને આપજો. કેટલા? પોણા ચાર થયા.
ચલો ઉતરો બધા. ચંપલ બનાવે.
હમ
તઈને ઉતરો તમે, ઉતરો લે આંદેથી ઉતરો.
મારો ફોન અંદર અંદર રહેવા દો, આમ થાય હીટ મારે છે.
બીજા નથી જોતો.
લટકાતા બટકાતા નહીં હો, ફોટા પડા ફોન નહીં.
હલો પપ્પા કી જાણે. હલો, લટકાતા બટકાતા નહીં, માને જ જોતો. ઉભો રે, હું ફોન
આમથી જતો આમથી આમ.
જો પહોંચી ગયા છે બેટ દ્વારકા અને ગાડી જો પાછળ પાર્ક કરી છે. હવે અહીંથી ઓટોમાં લઈએ છે. હવે ઓટો લઈને પાછું મેઇન મંદિર બેટ દ્વારકા જવાનું છે. ત્યાંથી આગળ જવાનું હતું પણ નથી, એવું બધું છે. તો હવે જોઈએ કેવો ટાઈમ રહે છે ત્યાંથી આગળ જવાનો. જો
હું કે પપ્પા
મને ગાડી જો આમ પાર્ક કરી છે.
પેલા આમ ઉતરતા કોઈ
ક્યાં
ત્યાંથી રિક્ષા બેસી હોય ત્યાં પાર.
ક્યાં રિક્ષામાં અહીંયા બેઠા જ નથી, રિક્ષામાં બેહવાનું જ ન હોય.
પાર્કિંગમાંથી પાર્કિંગમાંથી પાછું મેઇન મંદિર દ્વારકા જવા માટે ઓટોમાં જઈએ તો વીસ
રોડમાં ઉતરીને હાલી તરત મંદિર આવે.
એક આ દિવાળી આપણે આવ્યા તો આમ ઠેઠ ક્યાંક ગાડી
રૂપિયા પર પર્સન, એટલે એક જણાના વીસ રૂપિયા એ રીતે છે.
ઈ ઓલા પણ.
તો પછી ત્યાંથી ખબર નહીં કેટલા હોય એટલા. હેલો હેલો હેલો, ભાઈ ને પપ્પા બે પાછળ.
હાલો ભાઈ, જવા દો.
પાર્કિંગ થી મંદિર કેટલું કીધું ઓલા? પાર્કિંગ થી મંદિર બે કિલોમીટર.
બે કિલોમીટર.
નાથી તો અલગ અલગ પાછું. જો વીઆઈપી નહીં તો ડબલ વીઆઈપી, મોસ્ટ વીઆઈપી દર્શન કરીને આવતા રહ્યા છે. અને ભગવાનની પ્રસાદી બી પણ મળી છે, જે વૃક્ષ શું કહેવાય અને તુલસી પત્ર અને ફૂલ ને એવું બધું છે. એનું શું કહેવાય બધું છે ને દર્શન ને એવું થઈ ગયું છે. જઈને સીધા જ કોન્ટેક્ટ હતો એટલે વાંધો ન આવ્યો, તરત દર્શન થઈ ગયા. પાછા જો રિક્ષા બેસીને જઈએ છે પાર્કિંગ તરફ. પાર્કિંગમાંથી હું હસો છો એ એ હસા જ કરશે, હસા જ કરશે અને કેમેરો ઓન થાય ને એટલે હસવાનું શરૂ કરે.
પછી દાંત કાઢે, એ દાંત કાઢે છે. એન જોઈને મને હસવું આવે.
એમ જોઈને હસવું આવે. મમ્મી કેવા દર્શન થા?
બતાવે. જલ્દી જલ્દી મસ્ત મજા.
મસ્ત થઈ ગયા. ભાભી તમારે તારે પપ્પા ક્યાં દર્શન કેમ થયા?
હમ મસ્ત.
મસ્ત થઈ ગયા ને?
લાઈનમાં લાઈનમાં હોત હજી વાર
હે હાચે હજી લાઈનમાં ક્યાં છે કોત લાઈનમાં તે આ તો તરત અમે ગયા તો
પડી પડી.
હજુ તો એન્ટ્રી નથી થઈ, એન્ટ્રી થઈ છે.
તરત. હા
ઈ જેને કરાવ્યું ને એને video લઈ લેવાય. ત્યાં આવી છે
એ જે છે એ આવશે, એ ના છે દ્વારકા, મેઇન દ્વારકા છે ને ત્યાં છે, અહીંયા નથી એ ઓફિસર. તો હવે ત્યાં મળીએ. હજી અત્યારે ક્યાં જવાનું છે?
આપડી ગાડી.
ગાડી એથી પછી આ નાગેશ્વર જ્યોતિર્લિંગ.
નાગેશ્વર જ્યોતિર્લિંગ.
ઓકે, ત્યાંથી પછી ગોપી તળાવ જવાનું છે કે? મમ્મી ના પાડે. ના જ છે નજીક નજીક. હું નથી ગઈ, મને નથી ખબર. હું ખાલી નાગેશ્વર ગઈ. ના તળાવ તો છે જ.
જો અત્યારે હું આવી ગયા છે ગોપી તળાવ. દ્વારકાધીશના દર્શન કરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા અને ગોપી તળાવ હું પાછળ છુપાઈ ગયો છું. અમે જો માછલીનું ખાવાનું લઈને આવ્યો છું, પણ અહીંયા તો માછલી છે નહીં. ક્યાં દૂર જવું પડશે, ઓલી સાઈડ હશે. ઓલા પણ બતક ને હું કેટલું બધું છે. કૂતરું હતું ને નાઈ જો. અમે માછલી ખવડાવી, ઓલું માછલી ખાવાયું.
હું ગાયને ખવડાવું.
જો રે, જો જો કેટલા બધા.
ગાય નો ખાય એ મમરા ખાય, મમરા ખાય છે.
એટલે નો ખાતો દઈ દે ગાયને.
નહીં ખાત છે હવે. માછલી આ બાજુ નથી, વચ્ચે છે.
એમનો એમનો ઘા કરો.
હાથમાં છાંટવા આવશે.
ઝટકો નો મારે હો તારા હાથમાંથી. હા, એ ઝટકો મારે, દૂર રાખ.
જો માછલી ઘણી
ખાય છે, વચ્ચે છે જો, નાની નાની બહુ છે, એ નો ખાય કદાચ. મમ્મી કેમ કે મમ્મી જામ બેઠા છે.
ઈ ખાઈ.
ઓલી બાજુ આપ ને ખૂણામાં એક બાજુ આપ દે, ઓલા પણ મૂકી જા. નથી માછલી ખાતી. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને આવી ગયા છીએ અને હવે નીકળીએ છીએ દ્વારકા.
મૂર્તિ દેખ.
હું કયો હું મૂર્તે જો અહીંથી એટલું જ દેખાય. જો દર્શન કરીને સીધા સીધા નીકળી ગયા છે. હવે જઈએ ઓલી બાજુ.
જોવો મને.
આ બાજુ ક્યાં? લાય મને આપી દે લાઈન નો. તો આ ક્યાં આવે? ઓલી બાજુ જતા રહી જગ્યાએ
પાણી લાવો થોડુંક.
પાણી
ધબાટી બે જ મળે હો તું તો. એમ જ હોય ને. હે? તો તો બેહવાનું હોય ને લ્યો. એમ હલાલ કરવાનું, બે જવાનું હોય.
તો કઈ ઉભું રહેવાનું હતું
બેસવાનું બેસવાનું.
તો હું હવે આ કઈ યુઝ ન થાય. અઘરું.